કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો, જેમાં અભ્યાસનો મુદ્દો છે the revolt of 1857, 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ, જેમાં સબ ટોપિક આજે ભણવાનો છે સ્વાતંત્ર્ય સંગ્રામ થવાના કારણ. મિત્રો, કોઈ પણ વિદ્રોહ, કોઈ પણ સંગ્રામ, કોઈ પણ વિપ્લવ, એના કારણોના ભૂપૃષ્ઠમાં આપણે જોવા જઈએ, એની પૃષ્ઠભૂમિ જોવા જઈએ તો ઘણા સમય પહેલા એનો બેઝ, પાયો બનતો હોય છે. કોઈ તાત્કાલિક વિદ્રોહ નથી થઈ જતો, એના માટે કેટલી ધબરાયેલી જ્વાળાઓ બહાર નીકળે છે. તો આનો બેઝ એ ઘણા સમય પહેલા બનવાનું ચાલુ થઈ ગયું હતું. પરંતુ કદાચ જોવા જઈએ કે એને તાત્કાલિક કારણ કયું હતું, તો ઈસવીસન 1856માં એક બ્રાઉન બેઝ નામની બંદૂકને હટાવીને નવીન જ પ્રકારની નવીન જ બંદૂક એનફિલ્ડ રાઇફલનો સમાવેશ કરવામાં આવે છે સૈન્યમાં. અને આ એનફિલ્ડ રાઇફલ આ વિદ્રોહનું તાત્કાલિક કારણ સાબિત થાય છે. પરંતુ માત્ર તાત્કાલિક જ કારણ હતું, પરંતુ એ પહેલા ઘણા બધા કારણો હતા જેના કારણે એક જ્વાળા ભભૂકી હતી. તો મિત્રો, આજે અભ્યાસ કરવાનો છે સ્વાતંત્ર્ય સંગ્રામના કારણો. ના વિદ્રોહના કારણો. મિત્રો, આ મુદ્દો મુખ્ય પરીક્ષામાં ડિસ્ક્રિપ્ટિવમાં પૂછાઈ શકે છે અને એનો જ છે. મિત્રો, અભ્યાસની સરળતા ખાતે આપણે અલગ અલગ વિભાગમાં કારણોને વહેંચી અને સમજવાનો પ્રયત્ન કરશું તો સરળતાથી સમજાઈ જશે. અને કદાચ જો તમારે ડિસ્ક્રિપ્ટિવમાં લખવાનું થાય અને આ રીતે તમે લખશો તો તમને માર્ક સારા એવા મળશે, કારણ કે એને તમે વિભાજિત કરી અને સમગ્રતયા એનું અવલોકન કરો છો. તો જોઈ લઈએ કયા કયા વિભાગમાં આપણે વહેંચી અને આ કારણને સમજવાનું છે. પહેલું કારણ છે રાજકીય કારણ. એને આપણે વહીવટી કારણ પણ કહી શકીએ, વહીવટી. બીજું કારણ છે આર્થિક કારણ, આર્થિક. પછી સામાજિક કારણ, પછી ધાર્મિક કારણ.
અને પછી છે સૈનિક કારણ. મિત્રો, આની પીપીટી કેવું માંગતા નહીં, કારણ કે મારી જોડે છે જ નહીં તો હું આપું છું તમને, પીપીટી વગર ભણાવું છું. અને બીજું કે મિત્રો, કે મારી તો શૈલી, મારી પદ્ધતિ જ એ છે કે પહેલાં હું સમજું, હું તૈયાર કરું અને પછી જ તમને ભણાવું. નહીં તો બજારમાં કેટલાય પીપીટી વાળા છે, એ આપને મુબારક. તો મિત્રો, વન બાય વન આપણે સમજી લઈશું કે વહીવટી કયા કારણો હતા જેના કારણે 1857નો વિદ્રોહ થયો, આર્થિક કયા કારણો હતા કે જે વિદ્રોહમાં મહત્વનો ભાગ, કારણોમાં મહત્વનો ભાગ ભજવ્યો, સામાજિક કયા કારણો હતા કે જે વિદ્રોહ થવા પાછળ મહત્વનો ભાગ ભજવ્યો, ધાર્મિક કયા કારણો હતા જે વિદ્રોહ થવા પાછળ મહત્વનો ભાગ ભજવ્યો અને સૈનિક કયા કારણો હતા એ વિદ્રોહ થવા પાછળ મહત્વનો ભાગ ભજવ્યો. તો મિત્રો, પહેલા આપણે જોઈ લઈએ રાજકીય કારણ એટલે કે વહીવટી કારણ. એવી અંગ્રેજોની એવી વહીવટી નીતિ કઈ હતી કે જેના કારણે વિદ્રોહનો પાયો, બેઝ તૈયાર થયો? તો પહેલા તમે સમજી લો, હું બોલું છું પછી આપણે સાથે લખી લઈએ છીએ, બરાબર? પહેલું જ હતું ડેલહાઉસીની ખાલસા નીતિ. મિત્રો, આ ખાલસા નીતિ માટે તમને વિશેષથી મેં લેક્ચર આપી દીધો છે, એની મારે ચર્ચા નથી કરવાની. અહીંયા માત્ર કયા કારણો જવાબદાર હતા એની જ મારે ચર્ચા કરવાની છે, નહીં તો સંપૂર્ણ ખાલસા નીતિનો આખો વિડીયો મેં તમને મૂક્યો છે. ડેલહાઉસીની ખાલસા નીતિ જવાબદાર હતી. બીજું હતું વેલેસ્લીની સહાયકારી નીતિ. તો પહેલા આપણે બે કારણો લખી દઈએ, મારી સાથે લખતા જજો. ડેલહાઉસીની ખાલસા નીતિ, જેને ડેલહાઉસીની હડપ નીતિ પણ કહે છે, ડોક્ટ્રિન ઓફ લેપ્સ તરીકે પણ ઓળખે છે. તો એની ઇફેક્ટ શું થઈ? તો મિત્રો, એવા કેટલાય રાજ્યો હતા, એવા કેટલાય પ્રદેશો હતા જે આ નીતિથી હડપી લેવામાં આવે, જેથી તેની પ્રજાને અસંતોષ થયો, તેના રાજાને દુઃખ લાગ્યું. અને એક મહત્વનું કારણ હતું, જેમ કે સંભલપુર, જેતપુર, સતારા, નાગપુર અને ઝાંસી. આવા પ્રદેશોને ડેલહાઉસીની ખાલસા નીતિ દ્વારા હડપ કરી લેવામાં આવ્યા. આગળ એક નીતિ જોવા જઈએ તો એક બીજી નીતિ હતી વેલેસ્લીની સહાયકારી યોજના.
કારી યોજના. આ નીતિએ પણ ધીરે ધીરે એવું ઝેર આપ્યું કે એ રાજ્યો જ ખતમ થઈ ગયા, એ રાજ્યોની આર્થિક સ્થિરતા ખતમ થઈ ગઈ. વેલેસ્લીની સહાયકારી યોજના, એની સ્વતંત્રતા ખતમ થઈ ગઈ, જેના કારણે તેના રાજાએ અને તેની પ્રજાએ વિદ્રોહમાં એક મહત્વનો ભાગ ભજવ્યો. મિત્રો, આગળ જોવા જઈએ તો ડેલહાઉસી દ્વારા મુગલ સમ્રાટ બહાદુર શાહનું ઘોર અપમાન. મિત્રો, ભારતની રાજાશાહી વ્યવસ્થા એવી હતી કે રાજા પ્રજાને પોતાનું સંતાન માનતી હતી અને પ્રજા એ રાજાને એક પિતાનો દરજ્જો આપતા હતા. હવે જ્યારે ડેલહાઉસી દ્વારા મુગલ સમ્રાટ એટલે કે રાજાનું જો અપમાન થયું બહાદુર શાહનું, તો ત્યાંની પ્રજાએ એવું સમજ્યું કે મારા પિતાનું, મારા પિતા સમાન રાજાનું અપમાન કર્યું છે, જેના કારણે અંગ્રેજો વિરુદ્ધ એ એકઠા થઈ ગયા અને એમને પ્રજાને વિદ્રોહની એક ભાવના જાગી હતી. હવે તમને પ્રશ્ન થશે, સાહેબ, એવા કેવા અપમાન કર્યા હતા એ તો અમને જણાવો. તો મિત્રો, એ અપમાનની ચર્ચા કરીએ તો લાલ કિલ્લો ખાલી કરવાનું ફરમાન. અંગ્રેજો દ્વારા એક ફરમાન જાહેર કરવામાં આવ્યું કે ભાઈ, બહાદુર શાહ જફર હવે લાલ કિલ્લો ખાલી કરી દેશે. હવે પોતાનો મહેલ, રાજાનું કહેવાય કે એક માન, સન્માન, અભિમાન, એ મહેલને ખાલી કરવાનો એક હુકમ કરી દીધો. એક એ મહત્વનું કારણ અપમાન થયું. બીજું, બહાદુર શાહનું સિક્કાઓમાંથી નામ હટાવી લેવામાં આવ્યું. માંથી નામ હટાવી લેવામાં આવ્યું. મિત્રો, એક કહેવાય સ્વાભિમાન હોય છે કે સિક્કા ઉપર મારું નામ છે, મારા નામથી સિક્કાઓ ચાલે છે, એ સિક્કા ઉપરથી નામ બહાદુર શાહનું હટાવી લેવામાં આવ્યું. એક ખતરનાક ઘોર અપમાન હતું મિત્રો. ત્રીજું, બહાદુર શાહ જફરના પુત્ર કોયાસને અંગ્રેજો દ્વારા રાજકુમાર જાહેર કરવામાં આવ્યો. તમને કહે કે આમાં શું અપમાન છે? આમાં રાજાનું બહાદુર શાહનું શું અપમાન છે? પ્રશ્ન ત્યાં છે મિત્રો. અપમાન એ છે કે એ સમયની પદ્ધતિ, એ સમયની રીત રિવાજ હતા કે રાજાનો મોટો પુત્ર એ ગાદીએ બેસે, પરંતુ અંગ્રેજોએ શું કર્યું? જે કોયાસા હતો, કોયાસ એ દ્વિતીય નંબરનો પુત્ર હતો અને એને ગાદી પર બેસાડી દીધો. એટલે પ્રજાને એવું લાગ્યું કે જવા બખ્ત ખાં, જેનો પ્રથમ પુત્ર હતો, મોટો પુત્ર હતો, એને ના બેસાડીને એનું અપમાન કર્યું. તો લખી દઈએ નોંધ: ખરેખર ગાદીનો હકદાર મોટો પુત્ર જવા બખ્ત ખાં હતો. તો આ રીતના મુગલ સમ્રાટ બહાદુર શાહ જફરનું અપમાન કરવામાં આવ્યું. પહેલું અપમાન તો એ કર્યું કે સિક્કા પરથી નામ હટાવી લીધું, લાલ ખિલ્લો ખાલી કરવાનું એમને ફરમાન કરી દીધું. અને બીજું કે બહાદુર શાહના બીજા નંબરના પુત્ર કોયાસને અંગ્રેજો દ્વારા રાજકુમાર ઘોષિત કરી દેવામાં આવ્યો, જે ખરેખર મોટા પુત્ર જવા બખ્ત ખા જવાબદાર, એ ખરેખર એ હકદાર હતો, એટલે એ રીતના અપમાન કર્યું. હવે બીજા કારણો જોવા જઈએ તો પેશવાઓનું પેન્શન બંધ કરી દીધું. મિત્રો, પાંચ સંઘ ભેગા થઈને એક મરાઠા સંઘ બને છે અને એ સંઘનો કહેવાય કે રાજા એ કે જે મેન હોય છે એ પેશવા હોય છે. પેશવાઓનું પેન્શન બંધ કરી નાખ્યું કે ભાઈ, તમને પેન્શન મળશે નહીં, એટલે આખી પ્રજા છંછેડાઈ હતી મિત્રો. સાથે 1841-42માં અફઘાનિસ્તાનમાં અંગ્રેજોની હાર થઈ.
હાર થઈ. મિત્રો, ભારતીય પ્રજા એવું માનતી હતી કે અંગ્રેજોને ક્યારેય હરાવી શકાતા નથી. એ કહેવાય કે એ હારવા માટે એ કહેવાય કે અજેય છે, એના ઉપર જીત મેળવી શકાય નહીં, એવી એક ભાવના ઘર કરી ગઈ હતી. પરંતુ જેવી 1841 અને 42માં અંગ્રેજોની હાર થઈ તો ભારતીયોને પણ પ્રેરણા જાગી, જો અફઘાનિસ્તાનમાં અંગ્રેજોની હાર થઈ શકતી હોય તો ભારતમાં પણ અંગ્રેજોને હરાવી શકાય છે. It's can be possibility. અને એટલે એક સ્ફૂર્ણા જાગી, આંદોલન કરવાની એક સ્ફૂર્ણા જાગી એમને. તો મિત્રો, એક એ મહત્વનું. બીજો, તાંજોર અને કર્ણાટકના નવાબોની ઉપાધિ પરત લઈ લીધી. મિત્રો, કોઈ આમ મોભાદાર માન સન્માન સાથે આપેલી ઉપાધિ જો કોઈ પરત મેળવી લે તો કેવો થાય? બસ એવું જ થયું તાંજોર અને કર્ણાટકના નવાબ જોડે. અંગ્રેજોએ ઉપાધિ પરત મેળવી લીધી એટલે તાંજોરનો નવાબ અને કર્ણાટકનો નવાબ અંગ્રેજો વિરુદ્ધ થઈ ગયો. આગળ અવધ આયોગની રચના થઈ. એક આખું આયોગ રચવામાં આવે છે જે વિરોધાર્થી હોય છે, પ્રજાને નુકસાન કરનાર હોય છે, અને એની રચના અંગ્રેજો દ્વારા કરવામાં આવી. અને એક બીજી છે બાજીરાવ દ્વિતીય ના પુત્ર નાના સાહેબ નું પેન્શન બંધ કરી દેવામાં આવ્યું. પેન્શન બંધ. તો મિત્રો, આ આટલા મહત્વના કારણો રાજકીય, આટલા જ કારણો હતા એવું નહીં, પરંતુ મહત્વના આટલા રાજકીય કારણો જવાબદાર હતા કે જે 1857નો વિપ્લવ કરવા માટે જવાબદાર હતા રાજકીય રીતે, વહીવટી રીતે. જોઈ લઈએ ફરીથી મિત્રો, ખાસ યાદ રાખજો આ કારણ. એક કારણ હતું ડેલહાઉસીની ખાલસા નીતિ, ડોક્ટ્રિન્સ ઓફ લેપ્સ, જેના કારણે સંબલપુર, જેતપુર, નાગપુર, સતારા જેવા અને ઝાંસી જેવા રાજ્યોને ખાલસા કરી દીધા. વેલેસ્લીની સહાયકારી યોજના, આ બંને ડેલહાઉસીની ખાલસા નીતિનું પણ વિસ્તૃત એક આખું લેક્ચર તમારા અંદર મૂકી દીધું છે અને વેલેસ્લીની સહાયકારી યોજનાનું પણ એક આખું લેક્ચર તમારા અંદર મૂકી દીધું છે, એ જોઈ લેવાનું. અત્યારે એની ચર્ચા કરવાનો મારો વિષય નહીં, પણ એ કારણ તરીકે જવાબદાર હતા એ મહત્વનું છે. બીજું, ડેલહાઉસી દ્વારા મુઘલ સમ્રાટ બહાદુર શાહનું ઘોર અપમાન કરવામાં આવ્યું, બહુ ઘોર અપમાન કર્યું. મિત્રો, યાદ રાખજો, ડેલહાઉસી ઉગ્ર સામ્રાજ્યવાદી સ્વભાવ ધરાવતો હતો. આ પણ એક મહત્વનું કારણ હતું. જે આવે એને હડપી લો, સામ્રાજ્યનો વિસ્તાર કરો, એ આનો મહત્વનો ઉદ્દેશ હતો. બહાદુર શાહનું અપમાન તો કેવા પ્રકારના અપમાન? લાલ કિલ્લો ખાલી કરવાનું એને ફરમાન કરવામાં આવ્યું. બહાદુર શાહનું સિક્કાઓમાંથી નામ હટાવી લેવામાં આવ્યું. બહાદુર શાહ જફરનો પુત્ર કોયાસને અંગ્રેજો દ્વારા રાજકુમાર ઘોષિત કરવા દેવામાં આવ્યો. પરંતુ ખરેખર રાજકુમારના લાયક, રાજકુમારની પદવીને શોભાવવા માટે એ પ્રમાણે, એ સમયના નિયમ પ્રમાણે બહાદુર શાહ જફરનો મોટો પુત્ર એ જવાબત કાં હતો, બરાબર? એટલે એ અપમાન થયું. બીજું, પેશવાઓનું પેન્શન બંધ કરી દેવામાં આવ્યું. ભાઈ, પેશવાઓ પેન્શન નહીં મળે, બરાબર? 1841-42 આ મહત્વનું કારણ હતું. એક કહેવાય કે વિશ્વાસ જગાડવા માટે, ઉત્સાહ વધારવા માટે આ બહુ પિન પોઈન્ટ હતો. અફઘાનિસ્તાનમાં અંગ્રેજોની હાર થઈ ગઈ. ભારતીયો એવું માનતા હતા કે અંગ્રેજો અજેય છે, એને ક્યારેય હરાવી ન શકાય, એ ક્યારેય હારે નહીં. પરંતુ જેવું અફઘાનિસ્તાનમાં એ અંગ્રેજોની હાર થઈ તો ભારતીયોના મનમાં પણ એક સ્ફૂર્ણા જાગી કે can be possibility, બરાબર, કે શક્યતા છે અંગ્રેજોને હરાવી શકાય. પછી તાંજોર, આ પણ મહત્વનું, તાંજોર અને કર્ણાટકના નવાબોની ઉપાધિ મેળવી લેવામાં આવી, પરત લઈ લેવામાં આવી. અવધ આયોગની રચના થઈ, જે ખરાબ રીતે, વહીવટી રીતે ખોટી હતી. અને બાજીરાવ દ્વિતીયના પુત્ર નાના સાહેબનું પેન્શન બંધ કરી દેવામાં આવ્યું. આ એક મહત્વના રાજકીય કારણ હતા. હવે આપણે જોવાના.